જય શ્રી કૃષ્ણ મિત્રો. દૂધીમાં પાણીનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે, એટલે ગરમીની સિઝનમાં જેટલી બને તેટલી દૂધી તો ખાવી જ જોઈએ. પણ દૂધીનું શાક બાળકો કે મોટા બધાને બહુ ઓછું ભાવતું હોય છે અને દૂધીમાંથી આપણે અનેક અવનવી વાનગીઓ પણ બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે એવી જ એક સરસ મજાની વાનગી બનાવીશું જે એક ચમચી તેલમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં મેં એના માટે એક મીડિયમ સાઇઝની દૂધી લઈ લીધી છે. એકદમ કૂણી હોય તેવી દૂધી લેવાની. દૂધીની છાલ ઉતારી અને એકદમ ઝીણી જે ખમણી આવે છે તેનાથી આપણે આને ખમણી લઈશું. બહુ જાડું અને મોટું ખમણ નથી કરવાનું, જેથી રેસીપીમાં દૂધી છે તેની ખબર નહીં પડે, જેથી બાળકોથી મોટા બધા જ ખુશી ખુશી ખાઈ લેશે. તો અહીં મેં આખી દૂધીને આવી રીતના એકદમ ઝીણી ખમણી લીધી છે. હું તમને એનું છીણ બતાવી દઉં. આના પહેલાં પણ મેં દૂધીમાંથી અનેક અવનવી વાનગીઓની રેસીપી તમારી સાથે શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો હવે આ દૂધીના છીણને આપણે એક બાઉલની અંદર લઈ લઈએ અને આની અંદર આપણે એક કપ અથવા તો એક વાટકી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. તમે ચણાનો લોટ કે બેસન ગમે તે લઈ શકો છો અને ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તેની સાથે આપણે અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું, જેનાથી ટેસ્ટ અને ટેક્સચર બંને સરસ આવશે. અને પાંચ કપ જેટલી સોજી લઈ લઈશું. તમે ઝીણી સોજી કે જાડો રવો ગમે તે લઈ શકો છો. અને હવે આની અંદર અડધા કપ જેટલું દહીં નાખી દઈશું. દહીં થોડુંક ખાટું હોય તેવું લેવાનું, જેથી ટેસ્ટ એકદમ સરસ આવશે. અને સાથે જ એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ, જેમાં અહીં મેં બે ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે તીખા લીલા મરચાં લીધા હતા, જેથી સ્વાદ સરસ આવે. તમે જો લસણ ખાતા હોય તો આની અંદર અડધી કે એક ચમચી જેટલું લસણ પણ ખાંડીને એડ કરી શકો છો. સાથે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું તેલ અને ચપટી હળદર નાખી દઈશું, જેથી કલર એકદમ સરસ આવે. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈએ. સાથે જ પાંચ ચમચી જેટલી હિંગ પણ મેં આની અંદર એડ કરી દીધી છે. હિંગનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવે છે. થોડુંક મિક્સ કર્યા પછી હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે મેં અડધો કપ પાણી લીધું છે. પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તમારી પાસે ખાટું દહીં ન હોય તો તમે છાશ નાખીને પણ આ ખીરું બનાવી શકો છો. તો દુધીના ઢોકળા તો તમે ઘણી વખત જોયા અને સાંભળ્યા હશે, પણ લગભગ દુધીના ઢોકળા બધા એકલી સોજી નાખીને બનાવતા હોય છે. જ્યારે આપણે આની અંદર ચણાનો લોટ, ચોખાનો લોટ અને થોડાક જ પ્રમાણમાં સોજી લીધી છે, જેથી આ ઢોકળાનો ટેસ્ટ એકદમ લાઇવ ઢોકળા જેવો જ આવશે. તો આ બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે અને મેં બીજું પણ પા કપ પાણી નાખ્યું હતું. હવે આને ઢાંકી અને આપણે દસેક મિનિટ રહેવા દઈશું. દસેક મિનિટ થઈ ગઈ છે. દસ મિનિટમાં દૂધીમાંથી થોડુંક પાણી છૂટું પડશે, જેના કારણે આપણું ખીરું પહેલાં કરતાં ઢીલું થશે, એટલે પહેલાંથી વધારે પાણી એડ નહીં કરી દેવાનું. અને સાથે જ આપણી સોજી પણ એકદમ સરસ ફૂલી ગઈ છે.
જો આની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. તો હવે આમાંથી આપણે એક વાટકા જેટલું ખીરું અલગ કાઢી લઈશું, કેમ કે આટલા ખીરાથી ટોટલ ત્રણ થાળી જેટલા ઢોકળા બનીને તૈયાર થશે અને બધામાં એકસાથે જો ઈનો નાખી દઈશું તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. એટલે આપણે એક થાળી પછી મૂકીશું, કેમ કે ઢોકળિયામાં બે થાળી જ સમાય છે, એટલે મેં બે થાળી જેટલું ખીરું અહીં રાખ્યું છે. હવે એની અંદર ઈનો નાખીએ એ પહેલાં આપણે પાણીને ગરમ થવા મૂકી દીધવાનું છે. તો જો અહીં મેં પાણી ગરમ થવા મૂકી દીધું છે. તમે ઈનો નાખ્યા પછી જો પાણીને ગરમ થવા મૂકશો ને તો ઈનોની ઇફેક્ટ વહી જાય છે. એટલે ઈનો નાખતા પહેલાં પાણીને ગરમ કરવા મૂકી દેવાનું અને સાથે જ ઢોકળાની જે ડીશ હોય ને તેને પણ ગ્રીસ કરીને રાખી દેવાની અને પછી આની અંદર ઈનો નાખવાનો, એટલે ઈનોની ઇફેક્ટ જાય નહીં. તો ઈનો નાખ્યા પછી આને બરાબર મિક્સ કરી લઈશું અને હવે ગ્રીસ કરેલી થાળીની અંદર આપણે આ ખીરું નાખી દઈએ. લાઇવ ઢોકળા જેવા હોય છે ને પાતળા પાતળા, એવા જ આપણે પાતળા પાતળા ઢોકળા બનાવીશું. ખીરું થાળીમાં નાખ્યા પછી એને આપણે ફેલાવી દઈશું. તમે ઈચ્છો તો ખીરું હજી થોડુંક પાતળું રાખી શકો છો. ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર છાંટી દઈએ અને હવે આપણું પાણી ઉકળી ગયું છે તો તેની અંદર આ બંને થાળી મૂકી દઈએ અને આને ઢાંકી અને ફૂલ ફ્લેમ પર પંદર મિનિટ માટે થવા દઈશું, જેથી આપણી કોબી પણ સરસ સોરી દૂધી પણ સરસ ચડી જશે અને ખબર પણ નહીં પડે કે આની અંદર આપણે દૂધી નાખેલી છે. તો જો પંદર મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ. એકદમ સરસ ઢોકળાની સુગંધ આવી રહી છે અને હવે આપણે ચાકુ નાખીને ચેક કરી લઈશું. આપણા ઢોકળા સરસ ચડી ગયા છે. તો હવે આપણે આ પ્લેટને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી આની ઉપર આપણે તેલવાળું બ્રશ લગાડી દઈશું, જેનાથી ઉપર એક શાઇનિંગ પણ આવશે અને સાથે જ ઢોકળા ડ્રાય નહીં થઈ જાય. ઘણી વખત ખાતી વખતે એકદમ સૂકા સૂકા લાગતા હોય તો એવું નહીં થાય. અને બને તો આમાં શીંગ તેલવાળું બ્રશ લગાડવાનું, જેથી સ્વાદ વધારે સરસ આવશે. અને ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી અને હવે આપણે આના કાપા કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ સોફ્ટ ટેસ્ટી આપણા દૂધીના લાઇવ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. અને હું તમને કાઢીને પણ બતાવું કે કેટલા સરસ બન્યા છે આપણા ઢોકળા. જો નજીકથી કેટલા સરસ લાગી રહ્યા છે, એકદમ શાઇનિંગવાળા અને એકદમ સોફ્ટ છે અને ટેસ્ટી તો એટલા કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય. ઘરમાં જે વડીલો હશે ને, જેના દાંત નહીં હોય તે પણ ખાઈ શકશે, એટલા સરસ સોફ્ટ બને છે. અને જો અંદરથી જાળી તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અને પોચા અને ટેસ્ટી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જેને અહીં મેં લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. મારા ઘરમાં લસણની ચટણીમાં શીંગ તેલ નાખીને મિક્સ કરીને આ ઢોકળા ખાવામાં આવતા હોય છે, એટલે મેં એવી રીતના સર્વ કર્યા છે. તો તમે પણ આ ઉનાળામાં દૂધીમાંથી આ લાઇવ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.